હેલો મિત્રો, તો આજે આપણો છે બીજો વ્લોગ અને આજે આપણે જવું હે બાપુનું. ઘડીક બાજી પર નીકળતા ને અમે જ્યાં લગી બોલતા હોય ત્યાં લગી. એટલે હાલની બાપુ તારી આટો તો સ્પેશિયલ કોણ લઈ જાય ને પોતે વાહે રખડે. આ ગધેડી નો બાપુ આવે તો હારે જઈ ગયો. મોરે મોરો હેબરો ઠાઠે ઠાઠે કોઈ હેબરો નહીં હોય ના, મોરે ઠાઠો. હા, આપણો મોર હોય છે ને એનો ઠાઠો હોય છે. થઈ ગયા. હા બાપુ, હા બાપુ, એ બાપુ, હું ઓલા મોબાઈલમાં મંડાણો હતો.
બાપા.
ઓય બાપજી,
બાપુ ને બાપા ફોન આવ્યો.
બાપુ ને બાપા ફોન આવ્યો. ભાઈ ભાઈ, ઓ બાપુ, કઈ વિશેષ ટિપ્પણી? તું સાઈડમાં પેલા કોંડા
રાઈટે જવાનું હતું. રાઈટે એક જણો ઉકલી ગયો, અહીંયા જવાનું
ક્યાં ઉકલી ગયો?
રાજકોટ પાસે.
બાપુ એને મરી ગયા કેવાય, ઓફ થઈ ગયા કેવાય, ડેથ થઈ ગઈ કે ગુજરી ગયા કેવાય, ઉકલી ગયો હું હોય?
ગુજરી ગયા કેવાય.
બાપુ તમે બાપુ થઈને સભ્યતાથી વાત ન કરો.
પણ આપણે ઓળખતા નથી.
હા વાત સાચી તમારી.
આપણે બાપા કે જવું જોઈએ.
ની નિરાયતે બાપુ જારી ગયો. હા, હું કહેતો હતો
હવે એવું આપણે ઓળખતા નથી કઈ.
તું ઓળખતો નથી.
આપણે બાબા કે જવું જોઈએ તો કઈ વાંધો નહીં, હું જઈ આવી.
ના એ તો એકચ્યુઅલી એ મારો હાથ આડો આવી ગયો.
બીજું શું હોય,
એ તો ભાઈ એકચ્યુઅલીમાં બાપા કહે એટલે જવું પડે બાપુ.
જવું તો પડે ને.
થાય પછી એ કામ કરી હાઈવે ઉપર જવા દે, પછી કઈક બ્લોક ચાલુ કરી, બરોબર?
ના ના, ચાલુ જ રાખ.
હું ચાલુ છે?
આ ચાલુ થાય ગંગોરી ચોરી મારું બતાવી.
વ્લોગ ચાલુ જ રાખ. આપડે વ્લોગ બંધ કરીને તો કંઈક થાય.
એ વાત સાચી. અમે બંધ કરીને ત્યારે જ કંઈક નવા જૂની જાય. હા, છોકરા જોઈને જોઈને દાંત કાઢે આપડી એમ, આ શું કરે કે ઠોકીને તમારો જ વીડિયો બનાવી જઈજો બાપુ.
હા,
છોકરાને કે તમારો જ વીડિયો બનાવી ગઈ. જા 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 બાપુ, જા દે બાપુ. હું કાના ભાઈ ભાઈ, તો હેવી ડ્રાઈવર કાના.
જવા દે.
એમ કઈ હોય
વાહ હોય બાપુ આવતો રહ્યો. હવે વાહ બાપુ વાહ, હાલી ગયો તમારો વાણ.
બાપુ હાલે જ નથી પેલી.
હું વાત કરે, આપણું હાલ જ છે. હે જોઈ જે હો બાપુ.
થોડા કાલે સહી કરી દેવાની આપણે.
હે
થોડા મને સહી કરી દેવાની.
ઓરે મને સહી કરી દેવી હે. ભાઈ ભાઈ જોઈ જે હો એલા નવીનમાં કઈ
કઈ ના થઈ
એ વાત સાચી હો.
હોય તો લખે ને.
કઈક હોય તો લખે ને.
રાત દો તો ભાઈ, ગમે ત્યાં હાકાલો હાલી જાય. ખેતરોમાં હાકો, ધારુમાં હાકો, જ્યાં હાકો હોય ત્યાં હાકો.
અહીંયા આપણું એક્સિડન્ટ થયું હતું, ખબર હે ને?
એટલે હા બાપુ, બાપુ આપડા બહુ એક્સિડન્ટ થયા હો.
અહીંયા આપણું એક્સિડન્ટ થયું હતું.
અહીંયા થયું તું, અહીંયા જ થયું તું.
અહીંયા જ થયું હતું.
બાપુ જો ઘરી ગયો તો ઠેઠ આ સ્પીડ બ્રેકરે પડ્યા અને સ્પીડ બ્રેકર પેલા બાપુ ઠેઠ જ્યાં ખાડા લાગી ઢેડાણો. આ પેલો નહીં, જ્યાં બીજો ખાડો, જ્યાં આવડો ખાડો એવો ત્યાં લાગી બાપુ ઢેડાણો.
મોઢું ખોલાઈ ગયું હતું આપણું.
મોટો ઢોલાઈ ગયો કા બાપુ? તો એ ફાંકી કાઢવા નથી થતી કા બાપુ?
હવે ભાગી તો નથી.
ફાંકી ન નીકળે ભાઈ, બધા દાંત બધા પડી જાય, ઘી જવું થાય, બાકી ફાંકી મોઢામાંથી નીકળે નહીં. પ્રાણ જાય પણ ફાંકી ન જાય કે બાપુ? જવા દે, જવા દે, ખાયા ખા જવા દે. આમાં ધૂળ ઉડાડીને ક્યાં જાય એસટી? સલામત સવારી હતી.
અમારા અહીંયા ઇન્ડિકેટર ન દે, વરવું હોય ને એટલે અમારા અહીંયા હાથ જ કાઢીએ, જે બાજુ વરવું હોય ને એ બાજુ.
અમારા હાથ નીકળ્યા કા પેતા નહીં, બોટલો લઈને જાય.
આ ગુંડાળા ઢોકળી
ગુંદારા છોકરી ગુંદા એની તમે કોઈ દી ન જઈ હોય હો ભાઈ.
તમે કોઈ દી જોઈ નહીં હોય.
ગુંદારા છોકરીને રોદા એવા હો ભાઈ. એક વાર ખાવ ને એટલે બીજી વાર માંગો જ નહીં, ધરે જ જાવ સીધા એક જ વારમાં.
મિક્સર જેવું કામકાજ, અંદર બધું નાખ દેવાનું, રોડા મારો ને એટલે મિક્સિંગ થઈ જાય બધું.
હા હા, અંદર ઘરે જઈને પાણી, લોટ, મીઠું, જી જેનું શાક બનાવેનું શાક, બટાકા બટાકા જી નાખો એ નાખી દેવાનું. અહીંયા આવો એટલે તડકામાં તપાઈ જાય, શેકાઈ જાય બધી અને રોદામાં મિક્સ થઈ જાય એટલે હજમાય થઈ જાય બધી બધી એક હારે બધી તમારે થઈ જાય, કઈ ઉપાધિ જ ન રહી તમારે.
હાલો, કાન બાપુની ગાડી ભાગશે 180 હો ભાઈ, સીધી જોયું, ધૂમ ચાલે. એ બસ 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 કાનભાઈ, રોદો આવ્યો, રોદો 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 જઈજો બસ. હા, હવે એટલે ખેંચી લે અંતર રહ્યા ને જરીક જારો.
જ્યાં માર્કેટિંગ યાર્ડ ગોંડલનું,
હજારો તમને ગોંડલ માર્કેટ યાર્ડ બતાવું હો.
ગુજરાતનું મોટા મોટું યાર્ડ,
હા હો ભાઈ, જા અમારું માર્કેટ યાર્ડ
મોટામાં મોટું યાર્ડ છે ગુજરાત.
જોયું તમે? APMC. જા અમારું માર્કેટ યાર્ડ. ન જોયું હોય તો વિડીયો પાછો
હા, ટ્રેક્ટર થઈ જાય જો.
ક્યાં પેલા ભાઈઓ ક્યાં એટલે આ રહ્યું.
એ રહ્યું.
ટ્રેક્ટર થઈ જાય
જોયું? આ ગોંડલ વાળા ભાઈ ગમે એને ટીંગાડ દે. આ તો ટ્રેક્ટર ટીંગાડ્યું, માણાને ટીંગાડ દે. કા કોઈ કહેતા નહીં હો, માણાને ટીંગાડે યા.
સારું હાલો, હવે સીધા મળી બાપુના યોગી હોન્ડાના શોરૂમે, બરોબર ને? અહીંથી વીડિયો કરી ભાઈ.
હાલો આવી.
હાલ આવી ગયું બાપુનું યોગી હોંડું. અહીંયા સર્વિસ કરાવી નાખી.
ગોંડલમાં એક એવી જગ્યા નથી જ્યાં એ ખટારા ન પડ્યો.
હા,
એકાદો ખટારો પડ્યો.
ગોંડલમાં ખટારા કે ખટારામાં ગોંડલ સમજાત નથી.
આમાં હું શનિવારે, આજ શનિવારે ને અત્યારે હોન્ડા મૂકવાનું થાય, સોમવારે કાઢવાનું થાય.
હા, એ કાંઈ નથી કરવાનું થતું.
મોગી દે ની ભલન પેટ તારું કામ ક્યાં જાય?
હા બગિયા, હા ના ના, આજ વારો આવે એમ નથી,
ફૂલ થઈ ગયું સર્વિસ, સર્વિસ હોન્ડા ફૂલ થઈ
વારો આવે એમ નથી, સર્વિસ ફૂલ થઈ ગઈ. હા ના ના, એ કે મૂકી જાવ, સોમવારે થાય. હા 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 એ હા
મરી જતો નહીં ક્યાંક.
હા
ગયું. પોલિસી બોલિસી નો આવે કે ગાડી સર્વિસમાં દીધી તો પછી કંપની વાળા નવી ગાડી દે, જ્યાં લગ તમે સર્વિસ ન થાય ત્યાં લગ.
ના ના, જાવું ઈ બાજુ. હમ
કંપની વાળા ઠેકા લે ઠેકા લેવી છે ને કાંઈ નહીં.
હા
એ ભાઈ એને રાખવી પડે, એ છે એ સારી વસ્તુ. હું વાર લાગે એમ હોય સર્વિસમાં, બરોબર? તો એને એક ગાડી સ્પેરમાં રાખવી પડે.
હાલો ભાઈ,
હું લેતે કરાવી
શું થયું બાપુ?
ગાડી વગર પછી શું કરું?
ગાડી વગર હાલી જવાનું, પછી
તારું કરી ગાડી
હા જી, હું ગાડી નું શું કરી? મારા કાલે નહીં કામે જવું હોય.
હવે કામે ગયો છે. અમે ક્યાં જઈએ?
હે ના
મૂકવાનું હોય.
અમે ક્યાં જઈએ?
હાલ હાલો હાલો હાલો, કાઢો ગાડી.
રે ના, એ સોમવાર મોડી ગયો મૂકી જાય.
હાલ બે કાંટા.
અરે મૌલિક મૌલિક મોડેથી નહીં, મૌલિક મૂકી જાય.
અરે સોમવાર 9 વાગે લગીનમાં ગાડી મળી.
હા કાંઈ વાંધો નહીં,
ટાણે આવવાનું તો આજ ટપો થઈ ગયો.
એટલે વહેલું આવવાનું. હા ભાઈ, બાપુ વહેલો ઉઈ ગયો એક દી. હાલો ભાઈ, ખોટે ખોટો ધક્કો ખોરે બાપુ, 50 રૂપિયા દઈ દે પેટ્રોલ ના હળવે હો.
હા આવો ભાઈ,
હજી જવાનું
ક્યાં
હજી હજી ક્યાં ઘઉંનો છે આને
હે, હજી શ્રીરામમાં જવાનું હે મોબાઈલ લેવા.
ન્યા આવું છે? કેનો?
મોબાઈલ લેવા?
વાહ વાહ, ન્યુ એડેડ હે.
લે રિપેરિંગ માં હેલા,
તમારે ઢાંકણા પાણી લઈને જમીન મરી જવાય.
કાંઈ વાંધો ને બાપુ.
રિપેરિંગ થઈ ગયા એના તોય ફાકી તો થા. હા,
હા, ફાકી તો ચા ફાકી.
ચા ફાકી ભલે, હું ફાકી ખાતો નથી, હું ફાકી ખાતો નથી, હું ચા પી લઈ, બરોબર?
ખવડાવી દે કે ના? વાહ બાપુ વાહ,
હા ભાઈ, એમ ના પડી બાબુ માર ખાય. એટલે આ તેવડની વાત કરે એકચ્યુઅલી મને કહી દેતા હું કોણ છું ઈ. જો ઓલા જો કેવી મહેનત કરે આમ જો જો
આવે બાપડિયા હો. આને કેવાય એક જો
એ ગીલાનો છકડો ભાઈ, વગર ટર્બો એ જો અવાજ જો કાઢે ખાલી, એક્ઝેક્ટ એક્ઝેક્ટ કઈ જરૂર જ ન પડે.
આ લોકો કેવું ને, આ રિક્ષા વાળા ગમે એવું એક તો ફીટ કરે ને એને પોલીસ વાળા રોકે.
પહેલેથી કડકડ કડકડ થતું હોય.
એ બાબુ એ નહીં બોલવાનું આમાં, નહીં અંદરની વાત નહીં કાઢવાની.
બાબુ એવું નહીં, અંદરની વાત નહીં કરવાની, અંદરની વાત કરવાની જ નહીં બાપુ, સમજ્યા?
કોન્ટ્રોવર્સી થઈ જાય ને.
કોન્ટ્રાવર્સી થઈ જાય, માફીઓ માંગવી પડશે.
હાલી ગયા પેલા માફી માંગવી પડી.
હા, અમારે હરેક મીડિયામાં કેવું ઓલા તમને, અમારે હાલી ગયા પેલા માફી, હાલી ગયા પેલા, હાલી ગયા પછી માફી નથી માંગવાની થતું. એવું કઈ કરવું જ નથી કે એનાથી માફી માંગવી પડે.
આપણે કીધું ખરું એકવાર, આપણે ભગવાન સિવાય ક્યાંય હાથ જોડતા જ નથી.
હા હા,
આપણે કઈ જોતું હોય ને તો જ આપણે હાથ ફેલાવે, નહીં ભગવાન આમે.
ન્યાય અમે સ્વાર્થથી જઈએ, સ્વાર્થ જ કહેવાય ને બાપુ. કાના ટાટિયા બાટિયા ગવાતા નહીં,
બાપુ બોલ છે હો રોદા વાળા, રોદા વાળા બોલ, હું બોલ વાળા રોદા, બોલ વાળા રોદા.
બોલ વાળા રોદા છે, રોદા વાળા બોલ નહીં.
જોઈએ નવે નવી નવે નવી ગાડી જ્યાં પંચર બંચર પડી જાય છે. આ બાપા જો કેટલી મહેનત ઉઘાડા થઈ જાય જો રે કરી. એ બાપા એવું બધું થાય
યાદ યાદ બાપા ભાઈ હુક છે, મદદ કર દે. જવા દે, જવા દે, જવા દે.
બાપા, હુક હુક મારી દે ને.
એટલે જ જો
એક જો જો એક જો
જિલ્લાનો છકડો હો ભાઈ,
એમ બાપુ કાંઈ નો ઘટે.
કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે.
આમાં ઝાડવા જો રોડ ઉપર આવતા રહ્યા છે પરફેક્ટ શેપમાં,
એમ કઈ હોય છાંયો છાંયો આપે ભાઈ,
તડકો લાગે જ નહીં. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, એ સાચું હે, ખોટું નથી.
બરોબર.
ભલે અત્યારે લગી છોડવો ન આવ્યો હોય, પણ સલાહ દેવાની.
હા, સલાહ દેવાની.
ધરતીનું અમૃત શેરડી રસ.
જેમાં જવું કે આજે શક્તિમાં જવાનું છે?
આદ્ય શક્તિમાં,
હા,
આદ્ય શક્તિમાં,
આ બાજુ શું આવી?
આદ્ય શક્તિ નહીં, ખોડિયાર, એ ખોડિયાર ના ખોડિયારમાં, ખોડિયાર, ખોડિયાર, આઈ એમ સોરી.
વાહ બાપુ વાહ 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 કાનજી વાહ. તું જા આઈસી ગાવા. હા, ચા પાણી પી લે. હે
ચા ઉડે સીધી મોઢામાં દઈએ જ નહીં ક્યાંક.
લે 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 લે, હું ફોન વાત કરી લઉં.
અહીંથી ચા પીને હવે બાપુ ફાકી ખાવા જાય તમારી. હાલો, અહીંથી ફાકી ખાઈને સીધું જવાનું ને શ્રીરામમાં, ત્યાંથી પછી ને ત્યાં સીધા ઘરે ભાગી, બરોબર. હાલો, શ્રીરામે પૂગી ગયા. હવે જાય ઉપર, ઉપર જઈને હવે હે ને બાપુનો મોબાઈલ બોબાઈલ પતાવી લે, બધી જે લેવાનો એ લઈ લઈ, પછી ભાગી કરી. હવે થાકી ગઈ ભાઈ, આમથી આમ રખડતા રખડતા. ઘરેથી સીધા યોગી હોન્ડાએ, યોગી હોન્ડાએથી ચા પીધી, ચા પીને ફાકી ખાઈને સીધા અહીંયા આવ્યા. બાપુ અહીંયા માઇક બંધ થઈ ગયું હતું અને આપણે આમ રેકોર્ડિંગ કરી લઈ, બરોબર. એટલે આ મેડિકલ જેવું કાના હે કાના
ઓપરેશન વિભાગ.
ઓપરેશન વિભાગ.
બાપુને ફોન ઓપરેશનમાં દીધો, હમણાં દે પાછો.
ફોન તો કેદોડાને દઈ દીધો હતો, અત્યારે ઓલું દીધું બિલ, બિલ દીધું એટલે બિલ દે હમણાં પછી ત્યાંથી બિલ ને મોબાઈલ બે આવી રહ્યા છે, મને એવું લાગે હોલમાંથી જ સીધા. બાપુ is waiting.
નવો કેસ આવ્યો છે.
હા, એ જો બાપુ એ તાર ભાઈ જેવો જ લાગે બાપુ. તું રૂપારો હોય ને ખાલી તાર ભાઈ કા ઓલો કારો એટલો ફેર, બાકી બે રૂપા ઓલો રૂપારો હોત કે તું કારો હોત ને તો બે ભાઈ જ લાગે છે, દાદા ફેર નથી. ચાલો, બાપુનું પાર્સલ તો આવી ગયું, કાનિયા મૂકી દીધું. શું કરે જી કરે, ઉતાર રાખો ભાઈ, અમારી પાસે એકચ્યુઅલીમાં જજો ટાઈમ નથી.
પૈસા હોસ્પિટલના બિલ દીધા વગર ઓલા રજા નથી દેતા. હાવ પતી ગયો હોય, ફેલ થઈ ગયો હોય તોય એમ કે પેલા બિલ ભરો પછી જ લાશ દે. તો આમાં તો ફોન છે, તો આમાં થોડો સીધે સીધો દઈ દઈએ.
હા, એ વાત સાચી, એ વાત સાચી, એ વાત સાચી. બાપુ પૈસા દેવા જોઈએ ને પેલા.
આમ જાણે હવે.
કરે કા?
હા.
આપણે દુબઈ આવીને જી તો કરો મારે દઈ તો દીધો. શું થયું બાપુ?
ફેલ થયું, ઓપરેશન ફેલ થયું.
પૈસા નથી દીધા એને.
ભૂત કરી દીધો ફોન.
ભૂત કરી દીધો. શું થયું બાપુ?
ભૂત.
હે?
કાંઈ નથી થયું.
બોલ તો ખરા.
કાંઈ નથી થયું એલા.
ખોટું નહીં.
ભૂત થઈ ગયો ભાઈ તારો મોબાઈલ.
બાપુજીનો, ઓલા બાપુજીનો, હું આ બાપુના ફોનનું ઓપરેશન ફેલ થયું ભાઈ.
ઓપરેશન સક્સેસફુલ, અનસક્સેસફુલ શું કહેવાય?
અનસક્સેસફુલ.
અનસક્સેસફુલ. એકચ્યુઅલી માં તો બોલતા ન આવડે ને.
Mission fail.
Mission fail. Bapu Bapu, એક કામ કરે, હવે તો ન્યૂ એડિટ કરી નાખ, બીજું શું હોય?
હા, બાપુ ન્યૂ એડિટ કરી નાખો અને અમે જઈને ઘરે હુઈ જાય માય.
હવે થાય કામ ભાઈ, હવે હોય જવું.
હાલો.
સારું, હાલો, ટાટા, બાય બાય, આવજો.